તારીખ તેર દસ બે હજાર પચીસના સાંજના અંદાજિત સાડા પાંચ વાગે અંજાર એસ ટી બસ સ્ટેશન મધ્યે અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે વધુ બે એસટી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું. સમગ્ર કચ્છ જિલ્લામાં નવી બસો ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી રહી છે, તે અંતર્ગત અંજાર ડેપોને બે નવી એક્સપ્રેસ બસ ફાળવવામાં આવી છે. આ બસનો રૂટ અંજારથી ભુજથી પાલનપુરનો રહેશે. અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે શ્રીફળ વધારીને શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ હરીઝંડી દેખાડીને બસને પ્રસ્થાન કરાવવામાં આવી હતી. પ્રારંભમાં અંજારના S T depot manager H R સામડાએ ધારાસભ્યનું શાલ અને બુકે દ્વારા સન્માન અને સ્વાગત કર્યું હતું. અંજાર વિભાગને બે બસો ફાળવવા બદલ વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ધારાસભ્યએ આભાર વ્યક્ત કર્યો હતો. લોકોની સુખાકારીમાં વધારો થશે અને મુસાફરીમાં વધુ સગવડ ઊભી થશે એવી વાત ધારાસભ્યએ કરી હતી. કાર્યક્રમનું સંચાલન શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામીએ અને આભાર વિધિ કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયાએ કરી હતી. આ કાર્યક્રમમાં અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, કચ્છ જિલ્લા પંચાયતના સભ્ય મ્યાજરભાઈ છાંગા, અંજાર શહેર ભાજપના પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, અંજાર તાલુકા ભાજપના પ્રમુખ બી એન આહિર, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભૂરાભાઈ છાંગા, અંજાર નગરપાલિકાના કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, અંજાર તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન રમેશભાઈ ચાવડા, અંજાર શહેર ભાજપના મહામંત્રી અશ્વિનભાઈ સોરઠિયા અને તાલુકાના મહામંત્રી કાનજીભાઈ આહિર અને સર્વે કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. એસટી ડેપો મેનેજરના માર્ગદર્શન હેઠળ કૌશિકભાઈ પટેલ, રાજેન્દ્રભાઈ ચૌહાણ સહિતના એસટી વિભાગના કર્મચારીઓએ સમગ્ર આયોજનની વ્યવસ્થા સંભાળી હતી.
હું H R Samra, depot manager S T Anjar. આજરોજ રાજ્ય સરકારશ્રી દ્વારા ભુજ વિભાગને કુલ ઓગણીસ ગુર્જર નગરી બસો ફાળવેલ છે. તે પૈકીમાંથી અંજાર ડેપોને બે ગુર્જર નગરી બસો ફાળવેલ છે. આ બે ગુર્જર નગરી બસો ભુજ પાલનપુર અને પાલનપુર ભુજ રૂટમાં ચાલશે. અહીંથી સવારે સાડા નવ કલાકે અંજારથી ભુજ લોકલ ફેરામાં જશે. ત્યારબાદ ત્યાંથી સાડા અગિયાર વાગે ભુજ પાલનપુર જશે અને ત્યાંથી પાલનપુરથી સવારના સવા સાત કલાકે ભુજ આવવા માટે નીકળશે અને ત્યારબાદ ભુજથી સાંજે સાડા સાડા ચાર કલાકે અંજાર આવવા માટે લોકલ ફેરો રહેશે. આમ કુલ અંજાર ડેપોને આ બે બસ ફાળવતા કુલ પચાસ બસોનો કાફલો હાલ અંજાર ડેપોમાં થયેલ છે.
જ્યારે આ મહિનામાં કેટલી કુલ બસો ઓગણીસમાંથી કેટલી અપાઈ છે?
કુલ આ મહિનામાં રાજ્ય સરકારશ્રી દ્વારા અંજાર ડેપોને કુલ આઠ બસો ફાળવવામાં આવેલ છે અને બે બસો કિલોમીટર થતાં સ્ક્રેપ કરવામાં આવેલ છે.
આજના દિને જાહેર પરિવહન અને વ્યવસ્થા અને મુસાફરોની સગવડતામાં વધારો થાય, ગુણવત્તાયુક્ત સેવા મુસાફરોને પ્રાપ્ત થાય એવા આશય સાથે રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને વાહન વ્યવહાર મંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી સાહેબે જે એક નેમ છેડી છે કે ગુજરાતની આ એસટીને નવા ક્લેવર આપવાનું, નવી બસો મૂકીને મુસાફરોની સગવડતા વધારવી, એના ભાગરૂપે આજે અંજાર ડેપોને વધારાની જે બે બસો મળી, આ આ એક જ મહિનામાં કુલ આઠ બસો અંજાર ડેપોને ફાળવવામાં આવી છે. એને પરિણામ સ્વરૂપ આ બસોના આવવાથી મુસાફરોની જે કંઈ સગવડતા છે એમાં વધારો થયો છે. બ્રેકડાઉનનો નવી બસો એટલે પ્રશ્ન નથી. ગુણવત્તાયુક્ત સેવા મુસાફરોને પ્રાપ્ત થઈ અને સાચા અર્થમાં એસટી અમારી સલામત સવારીનો જે મૂર્તિમંત ચરિતાર્થ કરવા માટે રાજ્ય સરકારે જે નેમ વ્યક્ત કરી છે એના ભાગરૂપે જ આજે આ નવી બસો ઉમેરાઈ છે. અંજાર ડેપોમાં કુલ બાવન બસો થઈ ગઈ, તબક્કાવાર બસો વધારાતી જાય છે અને ડેપોની સેવા અને એની સ્ટ્રેન્થ બંનેમાં વધારો થઈ રહ્યો છે.